ફાઇનલી ગાઈસ, જેન્સી આવી જઈ છે સ્કૂલથી. જેન્સી નિહાળી આવી જઈ, ખાવા બેઠી હે. ગાઈસ, આ માણસ ખાઈ રહ્યું હે, રોટલા બોટલા કરીને મારે કેવું તાજું થઈ ગયું છે. તો ગાઈસ, મા મમ્મીને ખાઈ રહ્યા ને હવે હું ખાવા આવ્યો ઘરે.
હું હું કોઈની વાત જોતી નહીં.
તો ગાઈસ, ખાઈ લઈએ.
હું તો ખાઈ જ લઉં, હું કોઈની વાત જ નહીં જોતી ને.
હા,
હા, બસ ખાવા વાળી જ કરી તો કે તાજા થઈ ને થોડો.
શું થાય? એ
આવું લહ.
<laughs>
આ શીખવું લાગે
શું છે? હું ચીખું?
બાજુ તો ખાર આવતું તું તાર.
મરચાં તો તાર મરચાં નહીં ખાવાના.
આ કઈ થઈ જા.
માં સાસ હતી, માં સાસ
શી ખબર ત્યાંથી.
તમારી સાથ
મારી હે.
તમારું
અરે તોડી લેતી હે,
ના રે, એ તો એની લાઈ તો એની તમારે તો પીલી પડી જશે.
પી પડી એટલે તાર તું પી જા.
એની પડી.
પીવાની
એ રાખો ચાકુ પહોલે રાખો.
ના ના, તો થા. હા, પી જા, પીવા દે કે યાર, શોખ પીવા.
તું બધીને પી ગઈ કાચું? બધીને પી ગઈ દે.
હા, પી જા, પી જાય તો બીજી હાલ છું.
હા જી.
આ ખા કે હંગા હંગા આ ખાવું પડે. એટલે વાટકો લેતા
લઈને ખાઈ લો, લઈને ખાઈ લો. હું ના પાડા, અમે બેઠા ખાલી.
કે તો સ્કૂલમાં ટિફિન બોક્સ મળ્યું નથી. તો જુઓ ગાઈસ, રોટલી ભળણ મળી હતી તો એમ આજે
રોટલી ભરવાનું મળી ગયા. કેન કેની રોટલી તાર મમ્મી ક્યાંથી કરી આલશે?
મારે મસ્ત બન્યું, જબરું તને તો મળ્યું હોય. હે દી, મજા આવી જાય ટિફિન લઈ જવાની. એ નતો ને તને તો ઠેલો મળ્યો, તને ઠેલો નહીં મળ્યો?
એ ઠેલો મળે છે, તને ઠેલો મેળવાનો.
હું ઘરે લાવ્યો ઠેલો તો ગયો એને ઠેલો મેં.
એ
હે
કેડીને તે બીજું પડ્યો. દેવી, આ આવું કોણ લાયા તારા નેહા બાટી મળ્યું?
તો ગાઈસ, આ દીવી દીવી બાર સાસ પૈસા પડી લેતા બાઇક ઉપર.
સૂર્ય મંદિર ખા તો
કોઈ સૂર્ય મંદિર સૂર્ય મંદિર
સૂર્ય મંદિર જઈએ.
કે સૂર્ય મંદિરે મોઢેરા સૂર્ય મંદિરમાં જઈને ખાવાનું કે
હા, એટલે વાહી ભરીને લઈ જવાનું અને એકણ ફરવા
તો હવે ક્યાંથી ફરી જવાનું કે પછી નેહાળમાંથી આવશું?
વાહી વાહી આપણે ઘરે ભરી જવાનું. એટલે હું એકમ ફરવા બરવા લઈ જા ને, એટલે એકમ ખાવાનું એમ એવું ને દીવી.
હા, એ ક્યાંથી નાસ્તો ફરી જવાનો?
ના ને આમાં એવું તો આમાં નીચે બસવામાં કોઈ ખાણા લઈ જાય.
છીંગ ચણ્યા, હા, રોટલી એવું બધું ભરી જવાનું. હે નહીં, તમને કોઈ ભાવતું હોય ખાવાનું ભરી જવાનું નહીં દીવી.
સૂર્ય મંદિરે પછી ના એના આવા રોજ જ્યોત્સના બેન આવે કે એના હોય ભણાવે
એટલે કશું તમે પીકણ પડાવ કોણ એરા જ્યોત્સના બેન,
એ રાજશ્રી બેન એ તો
એરા જ્યોત્સના બેન એ કે તમારે જે લેવું હોય મને કહેજો.
એવું કશું ચાલે.
મારા તો છે ને મારે
તો ગાઈસ, આપણે ખાવા બેઠા છીએ. સાસ તો દી લાગી નહીં
આપણી નવી
છી, એ આપણી નહીં તો જશું નહીં.
મારી
આ બાઈકે પડી છે.
તો ગાઈસ, દીવીને તો મળે છે ટિફિન ડબ્બો.
મેલ દે.
ભાતને એવું વઘારીને લઈ જવાનું નહીં દી, શું કેવું? એટલે ભૂખ જ ના લાગે. એક પાણીની બોટલ લઈ જવાની હંગાત, ચાલે ને?
સૂર્ય મંદિરે પણ બાઈક લઈ ફેરવા જાઓ તારું.
આપણે મેલા ના જવાનું હોય તો નિહાળમાં બેનો લઈ જાય,
ના નમન નમન બેનો લઈ જઈ.
બેનો લઈ જ જાય રે ફરવા, એમની સેફટીમાં.
અને કાચી ના માર જેમથી ના
તો એમને લઈ જવા હશે લઈ જા.
ત્યાંથી તારા
તમારે જવાનું છે?
નમે એકલા વાળા એટલે નવા નથી આલા.
હા, એ તો એકલા વાળા.
એ બાળ વાટિકા તમે બોલો, એક અમારે તો કોઈ ના બોલો.
ફાઇનલી ગાઈસ, ત્રણ વાગ્યા અને હવે અમે જઈએ ખેતર. હું લલી બે જસુને ઘેર, તારે લલી આવવાની હે.
લાગ
લે રે ખેતર.
હકતે.
હે હા,
મારે છે તો લાગુ, મારે છે તો લાગુ,
ચલો ચલો મોટો લઈ તો
મારે છે અંદર, મારે છે તો લાગુ,
ઘોડાના ચલો ચલો લઈ.
તો ગાઈસ, ખેતર જઈએ, ખેતર જઈને મળીએ.
મારે છે તો લાગુ, મારે છે તો લાગુ.
તો ફાઇનલી ગાઈસ, કૂતરાનો બિસ્કિટ નાખ્યો આપણે, જોઈ લો કૂતરો બિસ્કિટ ખાય હવે. જસુન મમ્મી ઊભી હે અને આ બાજુ બીજું કૂતરું ખાય હે. તો ગાઈસ, આપણા કૂતરો બિસ્કિટ નાખી પછી આપણે જઈએ ઘરે. ઘરે તો આપણે બજાર જવાનું હોય, થોડો માલ લેવાનો, લઈને બી ડાયરેક્ટ બજાર જાવું. બજારમાં માલ બાલ લઈને પછી જઈશું કે ડાયરેક્ટ કે હે
મારો કોમ હા ગોમાં ગોમાં કોમાં બુટ્ટી લાવી.
ખોટા બુટિયા ના પહેરવાનો હોય.
હા, તે તો ઘરે તૂટી જાય. આ તો ચીલિયમ ગયા તો બરાબર છે, ઘરે પહેરી કરે.
તો ગાઈસ, કૂતરું બિસ્કિટ ખાઈ રહ્યા. તો ગાઈસ, હવે આપણે નીકળ. તો ગાઈસ, હવે સીધા કેજન મળશું. તો કેજન મળીએ ગાઈસ. કંટી ચાલુ કરી દીધી, જોઈ લો. બાજરી નાખી. એટલે કઈ હાડા હાથ થઈ ગયા. હાડા હાથે માં મમ્મીને હવે બધા ખાવા બે છોકરા બધા
અરે પપ્પા, આ પપ્પા, તમે ગાના યાવાન કરવા બેઠો.
બે દીવી હેરાન ના કરે.
આ જશું ને ખીચડી ચોળીને આલુ દૂધમાં.
જસુને શીશરી ચોડીને આલા મામી. મિયાનો બેઠો બેઠો ખાય હે.
એ ભરીને મેલી વચ્ચે મૂકી દે. યાર આ દીવલી આ કેલ ના કરે ને.
આ તું તો યાવાન કર, યાવાન કરતી હતી ને, આગળ લે તાન મેલ દઉં તને તો હું માની છોકર.
રિયાન,
લે
પપ્પા જો આવું નહીં હવે કપડા છે મારી બેનને આવું લેતા
તો ગાઈસ, રિયાન ખાવા બેઠો.
ત્યાં ભાઈ દીવા હતા.
અને ગાઈસ, આપણે જઈએ હવે દુકાને.
પપ્પા, આઈ
તો તો ભાઈ દીવા.
તો ગાઈસ, ફાઇનલી આપણે ખાવા આવી ગયા. મમ્મીને ખાઈ રહ્યા. હવે જસુ મોબાઈલ જુઓ. હા, મમ્મી પેલા વાળું વાળા માટે ખાવાનું ભરે, વાળું લેવા આવે એમના માટે. અને આપણા માટે સેવ ટામેટા, મસ્ત સબ્જી, ખીચડી ખા લલીને.
તો ગાઈસ, લલી આવી જાય ખાવા. એવું પેલું પિત્તર પિત્તર આમ ખાય.
રોગોને થઈને ખાતો નહીં.
આપણે આ પિત્તરના કોહામ ખાઈએ ને કદી રોગ ના થાય. થાય મમ્મી? કોઈ ના થાય, પૂછ્યું છું.
સારું.
હે, સારું, કદી જીવનમાં કશું રોગ ના થાય. હવે તમે લાગે એવું, હું આમાં આખી જિંદગીનો ખાઉં, મને કોઈ થાય
ત્યાં રોગોને થઈને આ ઠીકું ખાઈ તારું.
ના? એવું નહીં, મને આવી પહેલા ખબર નથી, પણ મને તો આ પ્રિય હે. મને તો તો હળામ ખાવું પણ મને બહુ ગમે. તો ગાઈસ, આપણે નાખી દઈએ શીંગ ભજીયા પહેલા.
એમાં તમારે રોગ ના થાય ને કોઈ પાવ કે મારે રોગ ના થાય ને કોઈ પાવ
લાય પેલી સબ્જી લાય હેડ, આપણે સ્પેશિયલ સબ્જી સેવ ટોમેટાની. તો ગાઈસ, હવે જશું ફોન જુઓ. હા, અમે બે જણા ખાવા બેઠા ઓલા ચૂન ચૂન કર્યા કરે હજી લેવું જ લઈ લે.
ખાઈ લેવું.
ચમ
લીધું.
એટલું જ લીધું? તો ગાઈસ, આપણે શાક લઈ લઈએ. ફાઇનલી ગાઈસ, ખાવા પીવાનું પતી ગયું. આ ખાઈ રહી લલી. હવે વાહન કાઢીને નાખ્યો છે. તો ગાઈસ ગાઈસ આપણે હવે જે દુકાને કેમ અત્યારે કાઢીને મળ્યું? હે શેતર. ફાઇનલી ગાઈસ, દુકાને આવી ગયા છીએ. દુકાને આવીને બેઠા છીએ અને એકલ હવે જશું મોબાઈલ જોવો. પપ્પાને જાય છે તો કન દેખા નહીં, પછી એટલે જાય છે. તો ગાઈસ, હવે આપણે દુકાન બંધ કરવાની હે. કેટલા વાગ્યા હે? તો કાંઈ આઠ ને બત્રીસ થઈ, આઠ ને ચાલીસ જેવું થાય એટલે ગાઈસ આપણે દુકાન બંધ કરી દઈએ. અને ગાઈસ, પપ્પાને ખેતર જઈને આવી ગયા છે. હમ <laughs> હમ વાનો ઓછી કહું, ઓટોમેટિક બોકા પાડા. આવું થાય? શું થાય આવું? હે, આ આ આ આ આ આ આ. તો ગાઈસ, ફાઇનલી હવે દુકાન બંધ કરીને જઈએ ઘેર. તો ગાઈસ, ઘેર જઈને મળીએ.
તો ફાઇનલ ગાઈસ, દુકાન બંધ કરીને આવી ગયા ઘરે. ઘરે આવીને હવે આડો અવળો થયા. આ કુલર ચાલુ કર્યું હોય. લલી હોય ઊંઘી હે. લલી, ગુડ નાઇટ.
નાઈટ.
તો ગાઈસ, વિવાને હોઈ ગયો. તો ગાઈસ, આપણે હવે હોઈ જઈએ. ગુડ નાઇટ, જય માતાજી. મળીએ કાલના નવા વ્લોગમાં. તો જય માતાજી.